સુરત આંગણવાડીની બહેનોએ રેલી યોજી વિવિધ માંગ કરી કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. સુરતમાં આંગણવાડીની બહેનોએ વિશાળ રેલીનું આયોજન કર્યું હતું અને પોતાના પડતર પ્રશ્ન અંગે સૂત્રોચ્ચાર કર્યા હતા. આ રેલી અઠવા લાઇન્સથી કલેક્ટર ઓફિસ સુધી પહોંચી હતી અને સરકાર દ્વારા લઘુત્તમ વેતન આપવા મુખ્ય માંગ કરવામાં આવી હતી. માંગ નહીં સ્વીકારાય તો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. આ વિશાળ રેલીમાં આંગણવાડીની બહેનો મોટી સંખ્યામાં ઉમટી હતી, તેમજ વિવિધ સૂત્રોચ્ચારો કરી સરકાર સમક્ષ પોતાની માંગણી જલ્દમાં જલ્દ સ્વીકારવામાં આવે તેવું બહેનો દ્વારા કલેક્ટર સમક્ષ રજૂઆત પણ કરવામાં આવી હતી.
મારું નામ સીમાબેન શ્રીમાલવે, ઘટકનો સેજા સેજા સાહેબ. પણ આજે આખું જે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રવક્તા તરીકે હું ફરજ બજાવું છું. અમારી સાથે અમારા પ્રમુખ બહેનો છે અને બીજા સભ્યદારો ઉપસ્થિત છે.
આજે શું કઈ પ્રકાર ભેગા થઈને શું માંગો?
ભેગા થવાનું અમારા મેઇન કારણ છે કે હાઈકોર્ટે અમને ચુકાદા આપી દીધું છે, ત્રીજા વર્ગમાં લેવાની વાત કરી છે અને હેલ્પર બહેનોને ચોથા વર્ગમાં લેવાની વાત કરી છે, પણ સરકાર શ્રી તરફથી કોઈ પણ એવી રીતની જાહેરાત કરવામાં આવતી નથી. જો કે આ હાઈકોર્ટના ચુકાદા સોળ તારીખથી આવી ગયેલો છે, તો અમને છ મહિનામાં નીત નિયમ ગણવાની વાત કરી છે. તો અમારું પ્રમુખ એક મુદ્દા આ છે કે અમને જે દિવસથી આ હાઈકોર્ટે ચુકાદા આપવાને કીધું છે ત્યારથી અમારા લઘુત્તમ વેતન ચાલુ કરો અને બહેનોને ભલે તમે છ મહિનાની નીત ગણો, પણ એના પછી બી તમે એ લોકો રિપીટેશન દાખલ કરી છે, તો અમારી બી પિટિશન જશે અને અમારી બહેનો એકદમ હમણાં જંગી લડવામાં મૂડમાં છે. જો તમે જરીક બી એવું તેવું કર્યું તો બધા બહેનો મેદાન પર ઉતરી આવશે.
કેટલી બહેનો છે આ રીતે અને લાંબા સમયથી તમારી માંગણી છે?
લાંબા સમયથી માંગણી છે, પણ આજે હાઈકોર્ટ અમારા આંસુ જોઈ લીધું, પણ આ સરકારને અમારા આંસુ નહીં દેખાયા. હાઈકોર્ટ અમારી માંગ રાખી લીધું છે અને હાઈકોર્ટ જો ચુકાદા આપ્યું છે તો સરકારને તો માનવું જ પડશે, નહીં તો બહેનો અમારી એક બી છોડો ને. આજે અમારા સાત આઠ વર્ષથી સતત લડત ચાલુ છે, ન પગાર વધાર કરવામાં આવ્યું છે બે હજાર અઢાર થી અને એને કોઈ પણ વસ્તુના લાભ નહીં. મોબાઈલ બી અમે અમારા જ વાપરવાના છે અને એવી રીતે અમને બહુ હેરાનગતિ થઈ છે. પણ ખરેખર મેં ધન્યવાદ આપું છું મીડિયાને, સોશિયલ મીડિયાને, કે જેને અમારું કામ બતાવ્યું અને હાઈકોર્ટની આંખમાં આવ્યા અમે, અને તો અમારા આવી રીતના ચુકાદા આવ્યો છે કે ત્રીજા વર્ગ અને ચોથા વર્ગમાં લેવામાં આવશે.